ગુજરાતમાં બેવડી ઋતુ, વહેલી સવારે ઠંડી અને બપોરે ગરમી. ગુજરાતમાં વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ અને અલ નિનોની અસરને કારણે બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. અમદાવાદમાં 18 અને ડીસામાં 15 ડિગ્રી તાપમાન નોંધાયું છે. ઉત્તર ભારતમાં હિમવર્ષા ઓછી થતા ઠંડીનું મોજું ગાયબ છે. અરબી સમુદ્રના ભેજવાળા પવનોથી લઘુત્તમ તાપમાન ઊંચું રહ્યું છે. વહેલી સવારે ગુલાબી ઠંડી અને બપોરે ગરમીને લીધે જનજીવન પ્રભાવિત થયું છે. આગામી દિવસોમાં ધુમ્મસ વધવાની પણ શક્યતા છે. પીએમ મોદીએ કહ્યું કે વિશ્વ ભારત તરફ ઝૂક્યું. પીએમએ કહ્યું કે કોવિડ પછી વિશ્વ વ્યવસ્થા ઝડપથી બદલાઈ રહી છે અને વિશ્વ આશા તથા આત્મવિશ્વાસ સાથે ભારત તરફ જોઈ રહ્યું છે. ભારત હવે ગ્લોબલ સાઉથનો મજબૂત અવાજ બની ગયું છે. તેમણે વાઇબ્રન્ટ ગુજરાત સમિટનો ઉલ્લેખ કરીને દેશની વધતી તાકાત દર્શાવી. ભારત હવે વૈશ્વિક સ્પર્ધા માટે સંપૂર્ણ તૈયાર છે અને આપણા ઉદ્યોગસાહસિકોને વિશ્વ સમાન ભાગીદાર તરીકે જોઈ રહ્યું છે. એમએસએમઈ નેટવર્ક મજબૂત બનતા વૈશ્વિક વિશ્વાસ પણ વધશે. ડોભાલની બેકડોર વાતચીત પછી ટ્રેડ ડીલ થયાનો દાવો. એનએસએ અજીત ડોભાલે અમેરિકામાં વિદેશ મંત્રી માર્કો રૂબિયો સાથે મહત્વની વાતચીત કરી ભારતનું વલણ સ્પષ્ટ કર્યું છે. બ્લુમબર્ગ મુજબ ડોભાલે જણાવ્યું કે ભારત દબાણમાં નહીં આવે અને જરૂર પડે તો ટ્રમ્પ સરકારના કાર્યકાળ પૂરો થવાની રાહ જોશે. તેમણે ટ્રમ્પને ભારત વિરુદ્ધ નિવેદનબાજી બંધ કરવા પણ કહ્યું. આ બેકડોર વાતચીત બાદ સંબંધો સુધર્યા અને બંને દેશો 50% ટેક્સ ઘટાડવા તેમજ નવી ટ્રેડ ડીલ તરફ આગળ વધ્યા છે. ઇન્દિરાએ નહેરુના પ્લાનિંગ કમિશનના ધજાગરા ઉડાવ્યા હતા. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં કટાક્ષ કરતા કહ્યું કે ઇન્દિરા ગાંધી જે પ્લાનિંગ કમિશનના ધજાગરા ઉડાવી રહ્યા હતા તેના જન્મદાતા તેમના પિતાજી હતા. 2014 પહેલા દરેક વ્યક્તિ આ વ્યવસ્થાથી દુઃખી હતી. સૌ કોઈ ભૂલો જોઈ રહ્યા હતા, પરંતુ સુધારવાની ઈચ્છાશક્તિ નહોતી. અમે 2014 પછી નીતિ આયોગ બનાવીને આ સ્થિતિ બદલી. રેતી કપચીના વાહનોને 10,000નો દંડ. ગાંધીનગર મહાનગરપાલિકાએ શહેરની હવાની ગુણવત્તા જાળવી રાખવા અને વધતા પ્રદૂષણને રોકવા માટે મહત્વનું જાહેરનામું બહાર પાડ્યું છે. આ જાહેરનામા મુજબ હવે રેતી, કપચી કે અન્ય કન્સ્ટ્રક્શન મટીરીયલનું વહન કરતા તમામ વાહનોને ફરજિયાતપણે તાડપત્રી અથવા યોગ્ય કવરથી ઢાંકવા પડશે. જો આ નિયમનું પાલન ન કરવામાં આવે તો 10,000 સુધીનો દંડ ફટકારવામાં આવશે. 3 દિવસ ધરણા પર બેઠો. પીએમ મોદીએ રાજ્યસભામાં સરદાર સરોવર ડેમના નિર્માણ અને વિલંબ અંગે કટાક્ષ કરતા કહ્યું કે મારો જન્મ નહોતો થયો એ પહેલા સરદાર વલ્લભભાઈ પટેલે નર્મદા નદી પર ડેમ બનાવવાની કલ્પના કરી હતી, પરંતુ દુર્ભાગ્ય જુઓ, તેનું ઉદ્ઘાટન મેં વડાપ્રધાન બન્યા પછી કર્યું. જ્યારે હું ગુજરાતનો સીએમ હતો ત્યારે મારે 3 દિવસ સુધી ધરણા પર બેસવું પડ્યું હતું, ત્યારે જઈને સરદાર સરોવર ડેમ પૂરો થયો.
આઠમા પગાર પંચને લઈને મોટા સમાચાર. મંગળવારે રાજ્યસભામાં સરકારે સ્પષ્ટતા કરી હતી કે આઠમા પગાર પંચની રચના થઈ ચૂકી છે. રાજ્યસભાના સાંસદ જાવેદ અલી ખાનના પ્રશ્નના લેખિત જવાબમાં નાણાં રાજ્યમંત્રી પંકજ ચૌધરીએ જણાવ્યું હતું કે સરકારે 20 નવેમ્બર 1925ના રોજ આઠમા કેન્દ્રીય પગાર પંચની રચના અને તેની સંદર્ભ શરતોને સૂચિત કરી હતી. આનો અર્થ એ છે કે કમિશન હવે કાગળ પર સીમિત નથી, પરંતુ હવે તેના કાર્ય સાથે આગળ વધી રહ્યું છે. હું રોજ 2 કિલો ગાળો ખાઉં છું. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં વિપક્ષ પર આકરા પ્રહાર કરતા કહ્યું કે મને કોઈએ પૂછ્યું કે મોદીજી, તમારા સ્વાસ્થ્યનું રહસ્ય શું છે? મેં કહ્યું કે હું રોજ 2 કિલો ગાળો ખાઉં છું. આ લોકો મોદીની કબર કેમ ખોદવા માંગે છે? આ માત્ર નારો નથી, પણ તેમની અંદરની માનસિકતાનું પ્રતિબિંબ છે, કારણ કે અમે કલમ 370ની દિવાલ તોડી પાડી એટલે તેઓ મોદીની કબર ખોદવા માંગે છે. ટીએમસી ઘૂસણખોરોને બચાવવા માટે અદાલતો પર દબાણ લાવી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાજ્યસભામાં વિપક્ષ પર આકરા પ્રહાર કર્યા છે. તેમણે ટીએમસીને નિશાન બનાવતા કહ્યું કે ટીએમસીના સાથીઓ પોતાનામાં ડોકિયું કરીને જુએ, પતનના જેટલા પણ માપદંડો છે તે બધામાં તેઓ નવા રેકોર્ડ બનાવી રહ્યા છે અને અહીં ઉપદેશ આપી રહ્યા છે. કેવી હાલત બનાવી રાખી છે. રાજ્ય પશ્ચિમ બંગાળ અંધકારમાં ડૂબી રહ્યું છે અને તેઓ અહીં ઉપદેશ આપે છે. મોટેરાના આસારામ આશ્રમને મોટો ઝટકો. ગુજરાત હાઈકોર્ટે રાજ્ય સરકારને મોટેરા સ્થિત આસારામ આશ્રમ પાસેથી 45,000 ચોરસ મીટર જમીન પરત લેવા માટે લીલી ઝંડી આપી દીધી છે. આસારામ બાપુના આશ્રમ દ્વારા સરકારી જમીન પર ગેરકાયદે દબાણ કરવામાં આવ્યું હોવાનો વિવાદ લાંબા સમયથી ચાલી રહ્યો હતો. કોર્ટે આશ્રમની અરજી ફગાવી દેતા હવે તંત્ર દ્વારા જમીન સંપાદનની પ્રક્રિયા વેગવંતી બનાવવામાં આવશે. ઇન્ડી ગઠબંધન તૂટ્યું. કોંગ્રેસે 2026ની પશ્ચિમ બંગાળ વિધાનસભા ચૂંટણી અંગે દિલ્હીમાં એક મહત્વપૂર્ણ બેઠક યોજી હતી. પાર્ટી હાઈકમાન્ડ અને બંગાળ કોંગ્રેસના નેતાઓ વચ્ચે એકલા ચૂંટણી લડવાની શક્યતા પર ચર્ચા થઈ હતી. વિપક્ષના ઇન્ડિયા બ્લોકનો ભાગ હોવા છતાં મમતા બેનર્જીની આગેવાની હેઠળની ટીએમસીએ કોંગ્રેસ કે અન્ય કોઈ સાથી પક્ષો સાથે જોડાણ અંગે કોઈ વાટાઘાટો શરૂ કરી નથી. અમદાવાદમાં કતલખાનું નહીં બને. એએમસીના ડ્રાફ્ટ બજેટમાં શાહવાડી વિસ્તારમાં 32 કરોડના ખર્ચે આધુનિક કતલખાનું બનાવવાની દરખાસ્તને નામંજૂર કરી છે. કમિશનર દ્વારા 123 વર્ષ બાદ આ પ્રકારનો પ્રોજેક્ટ મૂકવામાં આવતા શહેરમાં ભારે વિરોધ ફાટી નીકળ્યો હતો. ગૌભક્તો દ્વારા ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી કે આ નિર્ણય ધાર્મિક લાગણી દુભાવનારો છે. વિવાદ વકરતા શાસક પક્ષે આ દરખાસ્તને બજેટમાંથી રદ કરી છે. બેન્કિંગ ક્ષેત્રમાં થયા રિફોર્મ. પ્રધાનમંત્રી મોદીએ કહ્યું કે અમે હિંમતભેર બેન્કિંગ ક્ષેત્રમાં સુધારો કર્યો. અમે નબળી પડી ગયેલી જાહેર ક્ષેત્રની બેંકોને મોટી બેંકો સાથે મર્જ કરી. અમે બેંકોને તેમની બીમારીમાંથી મુક્ત કરી. સામાન્ય લોકોને લોન મળવા લાગી. મુદ્રા યોજના આજે દેશના યુવાનોને પોતાના પગ પર ઊભા રહેવા માટે સશક્ત બનાવે છે. આ યોજના દ્વારા ગેરંટી વિના દેશના યુવાનોને 30 લાખ કરોડથી વધુ રૂપિયા ટ્રાન્સફર કરવામાં આવ્યા.
સાણંદમાં હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલ. સાણંદના ગોરજ ગામમાં આવેલા સફલ નિર્વાણા ગ્રીન્સમાં યોજાયેલી હાઈ પ્રોફાઇલ દારૂની મહેફિલમાં 81 નબીરાઓને ઝડપાયા છે. આ ભવ્ય પાર્ટીનું આયોજન મુંબઈના અમિત પચેરીવાલ દ્વારા તેમના સાઢુ આદર્શ અગ્રવાલની 25મી વેડિંગ એનિવર્સરી નિમિત્તે કરવામાં આવ્યું હતું. પોલીસ તપાસમાં 2.91 કરોડનો મુદ્દામાલ, જેમાં મોંઘી ગાડીઓ અને વિદેશી દારૂ સામેલ છે, જપ્ત કરવામાં આવ્યો છે. પકડાયેલા લોકોમાં 38 મહિલાઓ પણ હતી. યુપી પોલીસ મારે નહીં તો શું ગોળી ખાય? લખનૌમાં સીએમ યોગી આદિત્યનાથે એન્કાઉન્ટર પર મોટું નિવેદન આપતા જણાવ્યું કે જો અપરાધી ગોળી ચલાવશે તો પોલીસ પણ ચૂપ નહીં બેસે. પોલીસે ગોળી ખાવી જોઈએ નહીં, કારણ કે તેમને પિસ્તોલ અને તાલીમ જ અપરાધીઓને સમજાવવા માટે અપાઈ છે. 2012થી 2017 વચ્ચેના રમખાણોનો ઉલ્લેખ કરી તેમણે ઝીરો ટોલરન્સ નીતિ પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમમાં મેડિકલ સંશોધન માટે 11 કંપનીઓ સાથે એમઓયુ પણ કરવામાં આવ્યા હતા. કેન્દ્ર સરકારે 206 કરોડની ગ્રાન્ટ આપી. રાજ્ય સરકારના પ્રવક્તા મંત્રી જીતુ વાઘાણીએ પ્રેસને સંબોધન કરતા જણાવ્યું કે કેબિનેટની બેઠકમાં સુજલામ સુફલામ અભિયાનને લઈને મહત્વની સૂચનાઓ આપવામાં આવી છે. 2-1 ફેબ્રુઆરીથી આ જળ અભિયાન શરૂ થશે અને હોળી પહેલા તેનો પ્રારંભ કરવામાં આવશે. છેલ્લા 8 વર્ષમાં 13,900 મિલિયન ઘનફૂટ પાણીનો સંગ્રહ કરવામાં આવ્યો છે. ભારત સરકારના પ્રોજેક્ટ હેઠળ 59 લાખ ખેડૂતો નોંધાયા છે. અમિત શાહના કાશ્મીર પ્રવાસ પહેલા ધમકી ભર્યો પત્ર. ગૃહમંત્રી અમિત શાહના આજથી 7 ફેબ્રુઆરી સુધીના જમ્મુ કાશ્મીર પ્રવાસ પૂર્વે એક વિવાદાસ્પદ પત્ર વાયરલ થયો છે. ફોલ્કન સ્ક્વોડ નામે જાહેર થયેલા આ પત્રમાં કાશ્મીરી પંડિતોને હત્યાની ધમકી આપવામાં આવી છે. પત્રમાં ચેતવણી અપાઈ છે કે તેઓ નાના ફાયદા માટે બલીનો બકરો ન બને. જો કે પોલીસ અને સેનાએ આ પત્રની સત્તાવાર પુષ્ટિ કરી નથી, પરંતુ સુરક્ષા એજન્સીઓએ તપાસ અને બંદોબસ્ત વધારી દીધો છે. ભારતીય નૌસેનાની શક્તિમાં વધારો થશે. ભારત અમેરિકા વ્યાપાર સમજૂતી અંતર્ગત ભારતીય નૌસેના વધુ 6 અત્યાધુનિક P-8I વિમાન ખરીદવાની તૈયારીમાં છે. આ વિમાનો દરિયાઈ દેખરેખ અને ચીન પાકિસ્તાનની ગતિવિધિઓ પર નજર રાખવા માટે અત્યંત મહત્વના સાબિત થશે. હાલ નૌસેના પાસે 12 P-8I વિમાન છે, જે અરકોનમ અને ગોવામાં તૈનાત રહી પૂર્વ પશ્ચિમ દરિયાકાંઠાની સુરક્ષા કરે છે. આ ડીલ ભારત માટે વ્યૂહાત્મક રીતે મોટી જીત સમાન છે. રાજ્યસભામાં હંગામો, વિપક્ષનો વોકઆઉટ. રાજ્યસભામાં ભારે હોબાળા બાદ વિપક્ષી સાંસદોએ વોકઆઉટ કર્યો છે. સદનના નેતા જેપી નડ્ડાએ પ્રહાર કરતા કહ્યું કે લોકશાહીની વાતો કરનારાઓ જ તેનું ગળું ઘોંટી રહ્યા છે. વિપક્ષના નેતાને 3 વાર બોલવાની તક અપાઈ છતાં તેમનો હેતુ માત્ર પીએમ મોદીના નેતૃત્વમાં દેશની પ્રગતિ અટકાવવાનો છે. નડ્ડાએ કોંગ્રેસ પર ગૃહની કામગીરીમાં અવરોધ ઊભો કરવાનો ગંભીર આરોપ લગાવ્યો હતો. વિપક્ષી નેતાઓના વોકઆઉટથી રાજકીય ગરમાવો વધી ગયો છે.
અમેરિકાનું 50 દેશોનું ચક્રવ્યૂહ, ભારત બનશે ગેમ ચેન્જર. ચીની એકાધિકાર તોડવા અમેરિકાએ 50 દેશો સાથે મળી લિથિયમ, કોબાલ્ટ જેવા ખનીજો માટે ઐતિહાસિક વ્યૂહરચના ઘડી છે. વોશિંગ્ટનમાં વિદેશ મંત્રી એસ જયશંકરે આ પ્રસ્તાવને ટેકો આપ્યો છે. અમેરિકા બેઝ પ્રાઇસ નક્કી કરી ચીનની સસ્તી ડમ્પિંગ નીતિ ખતમ કરશે. ભારતને આનાથી અત્યાધુનિક માઇનિંગ ટેકનોલોજી અને ભંડોળ મળશે, જેનાથી ઈ વ્હીકલ અને સેમિકન્ડક્ટર ક્ષેત્રે ચીન પરની નિર્ભરતા ઘટશે.